મિત્રોનું સ્વાગત છે અને નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી નિહાળજો. તમને તમામ માહિતી આપવાનો અમારો આશય છે, તો તમામ માહિતી તમારા સુધી પહોંચી શકે તે માટે વિડીયોને અંત સુધી નિહાળજો. તો મિત્રો, જમીન આરોગ્ય કાર્ડ યોજના વિશે માહિતી આવી છે. જમીન આરોગ્ય કાર્ડ યોજના અંતર્ગત લાભ મળશે. તો મિત્રો, જમીન આરોગ્યનું નિદાન, જમીનમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ સહિતના પોષક તત્વો અને પીએચ સ્તરનું નિદાન કરવામાં આવે છે. ખાતર, પોષક તત્વોની સૂચના પણ આપવામાં આવે છે. ખેડૂતોને યોગ્ય માત્રામાં ખાતર અને પોષક તત્વોની આપવાની સલાહ આપવામાં આવે છે, જેથી પાકમાં અનિયમિતતા ન રહે. આગળ વાત કરીએ તો મિત્રો, કૃષિ ખર્ચમાં ઘટાડો થશે. આનાથી યોગ્ય ખાતર અને પોષક તત્વોનો ઉપયોગ કરવાથી બિનજરૂરી ખર્ચ ઘટે છે અને જમીનની ઉપજ શક્તિમાં વધારો થઈ શકે છે. યોગ્ય પોષક તત્વોની ખોટ પૂરી કરીને જમીનનું આરોગ્ય સુધારી શકાય છે. તેનાથી પાક ઉપજમાં પણ વધારો થાય છે. જમીન આરોગ્ય કાર્ડ મેળવવા માટેની પાત્રતા જોઈએ તો મિત્રો, દરેક ખેડૂત પાત્રતા ધરાવે છે. આરોગ્ય કાર્ડ 2 વર્ષમાં એકવાર અપડેટ કરવાનું હોય છે. દસ્તાવેજોની વાત કરીએ તો જમીનનો પાવતીપત્ર, આધાર કાર્ડ વગેરે જેવા ડોક્યુમેન્ટ છે. એની મર્યાદા જોઈએ તો મિત્રો, કાચું અને વાસ્તવિક પરીક્ષણ ક્યારેય સમય લેતું હોઈ શકે છે, બાકી કોઈ એની મર્યાદા નથી. ખેડૂતોએ તેમના ખેતરોનું જમીનનું યોગ્ય સંચાલન કરીને સારી પાક ઉપજ મેળવવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. યોજના હેઠળ જમીનની ગુણવત્તા અને પોષક તત્વોની ઉપલબ્ધતાનું વિશ્લેષણ કરવામાં આવે છે અને તેના આધારે ખેડૂતોને જમીનની યોગ્ય ચકાસણી માટે આરોગ્ય કાર્ડ આપવામાં આવે છે. મુખ્ય હેતુ જોઈએ તો જમીનની ગુણવત્તા અને પોષક તત્વોની ખામીઓની જાણ થાય. ખેડૂતોને યોગ્ય પ્રમાણમાં ખાતર અને પોષક તત્વો ઉપયોગ કરીને પાકની ગુણવત્તા અને ઉત્પાદન ક્ષમતા વધારી શકે તે માટે યોજના અમલમાં લાવવામાં આવી છે. 5 રૂપિયામાં મકાન બસેરા યોજના આવી ગઈ છે. ગુજરાત રાજ્યમાં શ્રમિક પાકોના શ્રમિકોના હિતમાં આજે અમદાવાદ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. તેમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે શ્રમિક બસેરા યોજના અંતર્ગત 15,000 શ્રમિકો માટે હંગામી આવાસનું ખાતમુહૂર્ત કર્યું હતું. યોજના હેઠળ શ્રમિકોને કામકાજના નજીકના સ્થળે આવાસ મળશે. 3 વર્ષમાં 3 લાખ શ્રમિકોને આશ્રય આપવાનો ટાર્ગેટ છે. 6 વર્ષથી નાના બાળકોને વિનામૂલ્યે રહેવાની જગ્યા મળશે. 5 રૂપિયાના ટોકન દરે આવાસ આપવામાં આવશે અને આ માટે 1500 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને રાજકોટના કુલ 17 સ્થળોએ લગભગ 15,000 જેટલા શ્રમિકો માટે હંગામી ધોરણે આવાસ બનાવાશે અને પ્રતિ વ્યક્તિ પ્રતિદિન 5 રૂપિયાના ભાડામાં પાયાની સુવિધા આપવામાં આવશે. ખેડૂતોને 4 ફાયદા, ઘર બેઠા 4 ફાયદા મળશે. જો કોઈ ખેડૂતનું અકસ્માત થાય તો લાખો રૂપિયાનો અકસ્માત વીમો સ્ટેટ બેંક તરફથી વીમા તરીકે મળશે. બીજું જોઈએ તો જો કોઈ ખેડૂત મેલેરિયાથી પીડિત હોય તો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે ત્યારે 5,000 રૂપિયા ખાતામાં આવશે. તમે વેક્ટર બોર્ન રોગથી પીડિત હોય તો પણ તમને 5,000 રૂપિયાની સહાય મળશે અને જૈવિક ખાતર અને જંતુનાશકો લેવા ઉપર 40% તમને ડિસ્કાઉન્ટ આપવામાં આવશે.
આ કાર્ડ ઉપર મફતમાં સાયકલ મળશે. જો તમારી પાસે પણ જોબ કાર્ડ છે અને તમે પણ મનરેગા યોજનાના કામમાં રોકાયેલા છો તો તમારા માટે એક રોમાંચક સમાચાર સામે આવ્યા છે. ભારત સરકારે મનરેગાના કામમાં રોકાયેલા કામદારો માટે ફ્રીમાં સાયકલ યોજના 2024ની જાહેરાત કરી છે. યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય કામદારોને સાયકલ ખરીદવામાં મદદરૂપ થવા અને નાણાકીય સહાય આપવાનો છે. જોબ કાર્ડ ધારકોને સાયકલ ખરીદવા માટે 3000થી 4000 સુધીની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. તેના થકી મનરેગાના કામદારો સરળતાથી સાયકલ ખરીદી શકશે અને તેમને કામે આવવા જવામાં કોઈ પણ જાતની તકલીફ નહીં પડે. પતિ પત્ની બંનેને સહાય. જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય કે આવનારા સમયમાં લગ્ન થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે 10,000 રૂપિયાની સહાય. કુંવરબાઈનું મામેરું અંતર્ગત કન્યાને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. તેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાનું વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણાપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુક નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરીને અરજી સબમિટ કરવાની છે. થોડા સમય બાદ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે આપેલા બેંક એકાઉન્ટ નંબર ઉપર 10,000 રૂપિયાની મોટી રકમ જમા કરવામાં આવશે. માત્ર 50 રૂપિયામાં બનાવો તમારું પીવીસી કાર્ડ. જ્યાં મિત્રો, આજના સમયમાં દરેક જગ્યાએ આધાર કાર્ડનો ઉપયોગ થાય છે. જો કે પહેલાં આધાર કાર્ડ કાગળના બનેલા હતા અને હવે પીવીસી કાર્ડ આવી ગયા છે, એક સારો વિકલ્પ સાબિત થઈ શકે છે. તો પીવીસી આધાર કાર્ડ કાગળના કાર્ડ કરતાં વધુ મજબૂત અને ટકાઉ હોય છે. આવી સ્થિતિમાં તમારે આધાર કાર્ડ ઇસ્યુ વારંવાર કરાવવાની જરૂર રહેશે નહીં. તમે ઘર બેઠા પીવીસી આધાર કાર્ડ ઓનલાઈન બનાવી શકો છો. Aadhaar card online PVC card plastic card છે, જે જરૂરથી બગડતું નથી. તેમાં ક્યુઆર કોડ અને માઇક્રો ટેસ્ટ એટલે કે hologram, micro test chip, ghost image વગેરે જેવી સુરક્ષા ઉપલબ્ધ છે. અને પીવીસી આધાર કાર્ડ તમે એની આરઓઆરની વેબસાઇટ ઉપર જઈને માત્ર 50 રૂપિયામાં ઘરે બેઠા બનાવી શકો છો અને 50 રૂપિયા ભરીને તમે ઘર બેઠા આધાર કાર્ડ મંગાવી શકો છો. ગૌમાતા પોષણ યોજના. જ્યાં મિત્રો, મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના અંતર્ગત રાજ્યની ગૌશાળા અને પાંજરાપોળોને પશુની ભાવની સહાય ચૂકવણી કરવા માટે ગાંધીનગર ખાતે રાજ્ય સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં વર્ષ 2024-25ના પ્રથમ તબક્કામાં એટલે કે એપ્રિલ 2024થી લઈને જૂન 2024 માટે રાજ્યની વધુ 16 ગૌશાળા અને પાંજરાપોળોને પશુ નિભાવ માટે સહાય ચૂકવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ નોંધાયેલી ગૌશાળા અને પાંજરાપોળના આશરે 26,000થી વધારે પશુઓ માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 7.13 કરોડની સહાય ચૂકવવામાં આવી છે તેવું ગૌ સેવા આયોગની અખબારી યાદીમાં જણાવાયું છે.
પાલક માતા પિતા યોજના હેઠળ બાળકને દર વર્ષે 36,000ની સહાય મળશે. ગુજરાત સરકારે અનેક અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પિતા યોજના માટે એક મહત્વનો ફેરફાર સામે આવ્યો છે. યોજના હેઠળ જો હાલમાં વિધવા માતા પુનઃ લગ્ન કરે અને બાળક કોઈ સગા સંબંધીને ત્યાં ઉછરે તો તેવી સ્થિતિમાં સામાજિક ન્યાય રાખવાના કિસ્સામાં સગા સંબંધીને ત્યાં રહેતા 18 વર્ષ સુધીના બાળકને દર મહિને 3000 રૂપિયા અધિકારી વિભાગ દ્વારા આપવામાં આવતા હતા. તેવી જ રીતે હવે વિધુર પિતાના પુનઃ લગ્ન અને તેના સંતાન સગા સંબંધીને ત્યાં રહેતા હોય તેવા કિસ્સામાં પણ સેમ જ આ સીધી સહાય મંજૂર થશે. હાલમાં યોજના હેઠળ સંપૂર્ણતઃ અનાથ માતા પિતા કે અવસાન દ્વારા ગુમાવનારા, છત્રછાયા ગુમાવનારા 19,170 બાળકોને દર મહિને રૂપિયા 3000 રૂપિયાની ભેટ આપવામાં આવે છે. શ્રમયોગી માનધન યોજના આવી ગઈ છે. કેન્દ્ર સરકાર આપણા દેશના નાગરિકો માટે ઘણી બધી યોજના ચલાવે છે. યોજના અંતર્ગત દેશના કરોડો લોકોને સરકારી યોજનાનો લાભ મળતો હોય છે. ત્યારે મહત્વનું છે કે મોટાભાગની સરકારી યોજનાઓ દેશના ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ધ્યાનમાં રાખીને લેવામાં આવી છે. ભારતમાં ઘણા કામદારો અસંગઠિત ક્ષેત્રમાં કામ કરે છે. આવક અને પેન્શન બિલકુલ સ્થિર નથી. ત્યારે આવા લોકોને મદદ કરવા માટે ભારત સરકાર એક સ્કીમ ચલાવે છે. તે અંતર્ગત મજૂરોને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. પશુપાલકોને 2700 રૂપિયાનો હપ્તો. જ્યાં મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના 2024ની જાહેરાત ખેડૂતો માટે આવી ગઈ છે. યોજના હેઠળ રાજ્યના દરેક ખેડૂતને દર મહિને તેમની ગાય માટે રૂપિયા 900ની નાણાકીય સહાય આપવામાં આવશે. તે વાર્ષિક 10,800 રૂપિયા થાય છે. આ સહાય ગાયના ખોરાક સંભાળ ખર્ચમાં મદદરૂપ કરવા માટે આપવામાં આવેલ છે. યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ ગુજરાત રાજ્યના કાયમી રહેવાસી હોવા જોઈએ. તેમની પાસે પોતાની જમીન હોવી જોઈએ અથવા તો ભાડાની જમીન ઉપર ખેતી કરતા હોવા જોઈએ. શિયાળાની આગાહી આવી ગઈ છે મિત્રો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર ઘાતક આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આ વખતે હાડ થીજવટી ઠંડી પડશે. અલનીનોની અસરથી દરિયો પણ થીજી જશે. આ વર્ષના શિયાળો વહેલો શરૂ થશે. 3 ડિસેમ્બરથી રાજ્યભરમાં ઠંડીનો કહેર વર્તાશે. 22 ડિસેમ્બરથી ઠંડીનો પ્રકોપ વધશે. આ વર્ષનો શિયાળો લાંબો રહેશે. વાતાવરણમાં 80% ભેજનું પ્રમાણ હોવાથી બફારાનો અનુભવ પણ થવાનો છે. ઘર બેઠા લાયસન્સ કઢાવી શકો છો મિત્રો. જ્યાં મિત્રો, એક સમાચાર સામે આવ્યા છે તો લર્નિંગ લાયસન્સ બનાવવા માટે લાંબો સમય રાહ જોવી પડી રહી છે. ઘણા બધા લોકોને 3થી 4 મહિના બાદની તારીખ આપવામાં આવી રહી છે. જો કે હવે વાહન લાયસન્સ માટે ધક્કા ખાવાની જરૂર નથી. ઘરેથી લાયસન્સ એટલે કે કાચા લાયસન્સ માટે તમે પરીક્ષા આપી શકો છો. આ માટે આગામી એક જ મહિનામાં પ્રક્રિયાનો અમલ થઈ જશે. આઈટીઆઈ અને WIAA સંસ્થામાં પણ લાયસન્સ પ્રક્રિયા ચાલુ રહેશે. નવી સિસ્ટમમાં મોબાઈલ કે કોમ્પ્યુટરથી તમે ઓનલાઈન પરીક્ષા આપી શકો છો. મફત વીજળી અંગે કેજરીવાલે મૌન તોડ્યું છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે છત્રસાલ સ્ટેડિયમમાં જનસભાને સંબોધન આપતા ભાજપને ખુલ્લેઆમ પડકાર ફેંક્યો છે. ભાજપ પર પ્રહાર કરતા કેજરીવાલે ચેલેન્જ આપી છે કે 22 રાજ્યોમાં વીજળી મફત કરશે તો પોતે ભાજપનો પ્રચાર કરવાના છે. જે મિત્રો, કેજરીવાલે મોદી સરકારને એક ચેલેન્જ આપી છે અને કહ્યું છે કે મોદી સરકાર 22 રાજ્યમાં વીજળી મફત કરશે તો હું કેજરીવાલ પોતે તમારો પ્રચાર કરીશ. ગુજરાતના મત્સ્ય ઉદ્યોગ કેન્દ્રોને વધુ અપગ્રેડ કરાશે. ગુજરાતના મત્સ્ય ઉદ્યોગ કેન્દ્રો બાબતે સારા સમાચાર છે. તો દેશનો સૌથી લાંબો દરિયા કિનારો આશરે 1600 કિલોમીટરનો માત્ર ગુજરાતને મળ્યો છે. ગુજરાતના દરિયાકાંઠે 107 નાના મોટા મત્સ્ય બંદરો અને મત્સ્ય ઉદ્યોગ કેન્દ્ર કાર્યરત છે. ત્યારે ગુજરાતમાં દરિયાઈ પ્રવૃત્તિઓ ફૂલી ફાલી રહી હોવાથી મત્સ્ય બંદરો અને ઉતરણ કેન્દ્રો ખાતે અદ્યતન માળખાકીય સુવિધા પૂરી પાડવી એ રાજ્ય સરકારનો નિર્ધાર છે, તેવું મત્સ્ય ઉદ્યોગ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું. ઓછી આવક ધરાવતા લોકોને લાભ મળશે. માનવ કલ્યાણ યોજના 2024નો ઉદ્દેશ્ય ઓછી આવક ધરાવતા વ્યક્તિઓને નાણાકીય સહાય પૂરી પાડીને ટેકો આપવાનો છે. યોજના હેઠળ ખાસ કરીને ગરીબ અને પછાત જાતિના સમુદાય માટે યોજના બનાવવામાં આવેલી છે અને પછાત જાતિના સમુદાયના કલ્યાણ માટે બનાવવામાં આવી છે. વિવિધ ઓછી આવકવાળા કામદાર સહિત ઓછી આવક ધરાવતા લોકોની આર્થિક સ્થિતિ સુધારવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. લાભાર્થીઓને 28 પ્રકારના વિવિધ કામ કરતા લોકોનો સમાવેશ થાય છે. તેમાં શાકભાજી વેચનાર, સુથાર, ધોબી, મોચી વગેરે જેવા લોકો આવી શકે છે અને આ યોજનાનો ઉદ્દેશ્ય વ્યક્તિઓને આજીવિકા પૂરી પાડી જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. મોદીએ કર્યા 16 લાખ કરોડ રૂપિયા માફ. જે મિત્રો, રાહુલ ગાંધીનો પીએમ મોદી પર શાબ્દિક પ્રહાર કરતા કહ્યું કે નરેન્દ્ર મોદીએ કેટલાક અબજોપતિઓના 16 લાખ કરોડ રૂપિયાના દેવા માફ કર્યા છે. આટલા પૈસાથી મનરેગા જેવી ક્રાંતિકારી યોજના 24 વર્ષ સુધી ચાલી શકી હોત. જેઓ પૂછે છે કે કોંગ્રેસની યોજના માટે રૂપિયા ક્યાંથી આવશે, તેઓ આ આંકડા લોકોથી છુપાવી રહ્યા છે. રાહુલ ગાંધીએ કહ્યું કે મિત્રો ઉપર દયા બહુ થઈ, હવે સમય આવી ગયો છે સરકારની તિજોરી સામાન્ય માણસ માટે ખોલી દેવામાં આવે. ઘરઘંટી ખરીદવા માટે 15,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ રોજગારલક્ષી, સ્વરોજગારલક્ષી યોજના અમલમાં મૂકવામાં આવી છે. ત્યારે એક મહત્વના સમાચાર આવ્યા છે.
વિડીયોને અંત સુધી જોજો. આપણે ખૂબ જ એક મહત્ત્વની યોજના વિશે, સમાચાર વિશે જોવાનું છે. ઘરઘંટી સહાય યોજના વિશે આપણે વાત કરવાના છીએ. તે પહેલાં તમે કયા ગામથી વિડીયો જોઈ રહ્યો છો, તમારો તાલુકો અને જિલ્લો કયો છે અને તમારું આખું નામ શું છે, અમને કમેન્ટ કરીને જણાવી દેજો મિત્રો. તો યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. યોજનાનું નામ છે ઘરઘંટી સહાય યોજના. યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે 15,000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. તેનાથી લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી તેને વેચીને આવક મેળવી શકે છે અને આત્મનિર્ભર બની શકે છે. યોજનાનો લાભ લેવા માટે અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ. અરજદારના પરિવારની આવક વાર્ષિક આવક 1,20,000થી ઓછી હોવી જોઈએ. અરજદાર પાસે બીપીએલ રેશન કાર્ડ હોવું જોઈએ. તેની પાસે લોટ મિલ અથવા તો તેને સંબંધિત ક્ષેત્રમાં અનુભવનું પ્રમાણપત્ર હોવું જોઈએ અને સહાય માટે યોજના હેઠળ 15,000 રૂપિયાની સહાય મળશે. યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. ખેડૂતોને મળશે 10,000 રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 2019માં શરૂ કરવામાં આવી હતી. તેમાં લઘુ અને સીમાંત ખેડૂતોને દર વર્ષે 6,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ રકમ 3 હપ્તામાં સરકારી ખાતામાં સીધી જમા થાય છે. યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ખેડૂતો સિઝનલ ખેતીની વિમોળતા વચ્ચે આર્થિક સહાયતા પૂરી પાડવી અને ખેતીની યોગ્યતાનો ખર્ચા વિતરણ કરવા માટેની મદદ કરવી. તો ભારતીય જનતા પાર્ટીના તાજેતરના ઘોષણાપત્રમાં આ રકમ 10,000 રૂપિયા સુધીની વધારવાની જાહેરાત કરવામાં આવી છે. આ વધારો ભાજપના કૃષિ અને ખેડૂતોને મહત્વ આપવાના દૃષ્ટિકોણને વધુ મજબૂત કરે છે. ભાજપે આ યોજના સાથે ભારતના 12 કરોડથી વધુ ખેડૂતોને આવરી લેવાનો ઉદ્દેશ્ય બતાવ્યો છે. સાવધાન, મુદ્રા યોજનાના નામે છેતરાઈ ન જતા. ભારત સરકારની લોન યોજના પીએમ મુદ્રા યોજનાના નામે છેતરપિંડી કરવામાં આવી રહી છે. અત્યારે એક લેટર બધે ફરી રહ્યો છે અને તેમાં લખેલું છે કે 36,500 રૂપિયા ભરીને તમે પીએમ મુદ્રા યોજના હેઠળ 3 લાખ રૂપિયાની લોન લઈ શકો છો. જો તમને પણ આવો કોઈ પત્ર મળે તો બિલકુલ વિશ્વાસ ન કરતા. સરકારે આ લેટરને નકલી ગણાવ્યો છે. આ લેટરને સરકાર અને મુદ્રા યોજના સાથે કંઈ લેવા દેવા નથી તેવું સરકાર દ્વારા જણાવવામાં આવેલું છે. ખેત ધિરાણ પર રાજ્ય સરકારની સબસિડી ન મળતા ખેડૂતો થયા છે હેરાન પરેશાન. ખેડૂત હિતમાં રૂપિયા 3 લાખ સુધીના ખેત ધિરાણ ઉપર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા 0%ના વ્યાજ દરથી લોન આપવામાં આવે છે. ખેડૂત ધિરાણ ભરનાર ખેડૂતોના ખાતામાં 7% વ્યાજ સહાય જમા થતી હોય છે. તેમાં કેન્દ્ર સરકાર દ્વારા વ્યાજ આપવામાં આવે છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા મળતા વ્યાજ છેલ્લા 2 વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા નથી થયા, ત્યારે ખેડૂતોની હાલત કફોડી બની છે. મોટાભાગની રાષ્ટ્રીયકૃત બેંકોમાં વારંવાર આવી ફરિયાદ પણ જોવા મળતી હોય છે. આ અંગે તાત્કાલિક ખેડૂતોને વ્યાજ સહાય ચૂકવવામાં આવે તેવી રજૂઆત ગુજરાત ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવી છે. ખેડૂતો માટે હિતલક્ષી નિર્ણય.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યના ખેડૂતો પાસે વિવિધ ખરીફ પાકોની લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. ત્યારે રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા ખેડૂતોને પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ખરીફ માર્કેટિંગ સિઝન 2024-25માં લઘુત્તમ ટેકાના ભાવે ડાંગર, બાજરી, જુવાર, રાગી અને મકાઈની સીધી ખરીદી કરવામાં આવી રહી છે. વધુમાં બાજરી, જુવાર, રાગીમાં ટેકાના ભાવ ઉપરાંત ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પ્રતિ ક્વિન્ટલ 300 રૂપિયાનું બોનસ પણ આપવામાં આવી રહ્યું છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચારો સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.